આપણને ખબર છે કે આપણા દેશના ખેડૂતો અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતો દેશી જુગાડ માટે જે જાણીતા છે, ત્યારે આજે આપણે એક દેશી જુગાડની વાત કરવાના છીએ કે ખેડૂત જે છે એ જો ધારે તો પોતાના ઓછા ખર્ચની અંદર પણ જે છે એ આવી વસ્તુ બનાવી અને પોતે ટૂંકી જમીનની અંદર સારામાં સારી જે છે ખેતી કરી શકે. ત્યારે આજે એવા જ એક પ્રગતિશીલ ખેડૂત અને એમણે જે છે એ આ દેશી જુગાડની પદ્ધતિ અપનાવી છે, તો આપણે એની પાસેથી માહિતી મેળવતા પહેલાં એનો પરિચય લઈ લે. મોટાભાઈ, તમારું નામ,
મારું નામ છે રાજુભાઈ મંજીભાઈ બાવળિયા,
ગામ તમારું,
ગામ ખાંડાધાર હડમતિયા, તાલુકો જસદણ,
તાલુકો, તમારો મોબાઈલ નંબર એક આપજો.
સત્તાણું ત્રણ પંચોતેર
સત્તાણું ત્રણ પંચોતેર
નેવ્યાસી પચાસ એક.
નેવ્યાસી પચાસ એક. આ રાજુભાઈ ને રાજુભાઈનો નંબર છે.
હા,
રાજુભાઈ, તમે જે છે એ આવી કોઠાસૂઝ જે છે એ કેવી રીતનું તમને જે છે આવું હુજ્યું કે ભાઈ હું આવી પદ્ધતિ અપનાવું તો મને જે છે એ આ આ ફાયદો થાય, તમે એવું ક્યાંથી એવો વિચાર આવ્યો કે ભાઈ હું આવી રીતનું ગોઠવું એમ?
મને ગઈ સાલ મારે બળદ હતા નહીં, ત્યારે મને એવું થયું કે મેં કીધું આ સુઝુકી મોટરસાઇકલનું જો હાથી બનાવું, પહેલાં બે વ્હીલવાળું મેં બનાવ્યું હતું, પછી એ વરસ દિવસ મેં હાંક્યું, પછી ઓણ આગલા વર્ષે આમાં સુધારો કર્યો અને ચાર વ્હીલ કર્યા છે.
હા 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 બરોબર, હા બરોબર બરોબર.
હાંકવા માટે બહુ સારું છે.
હવે રાજુભાઈ, આ તમે બનાવો છો તો એની અંદર કયા કયા સાધનોનો ઉપયોગ કર્યો છે અને કેવી રીતનું બનાવ્યું છે?
સાધનો આપણે રપટ હાલી શકે, દતાળ હાલી શકે, ઢાંઢાની ગમે તમામ વસ્તુ આમાં બળદની હાલી શકે, બધા સાધનો હાલી શકે.
હા હા બરોબર. ઠીક, બળદથી ચાલતા બધા સાધનો જે છે એની અંદર ફિટ કરી શકે છે, બરોબર.
હા હા
હવે એના માટે તમે શું વ્યવસ્થા કરી છે? આ જે ગોઠવવા માટે જે છે હાથી જે છે ઢાંઢાના, તો એને અહીંયા માટે કેવી વ્યવસ્થા કરી છે અને આ જે છે બ્લોક કેવી રીતના બનાવ્યા છે?
હા હા આ સુઝુકીનું એન્જિન મૂક્યું છે.
સુઝુકીનું એન્જિન મૂક્યું છે. હા હા,
હા, અને આ ઓલા સ્કૂટરના ટાયરને એવું મૂક્યું છે.
સ્કૂટરના ટાયર ને એવું છે, બરોબર.
આમાંથી ચારથી પાંચ હજાર રૂપિયાના ટાયર થાય છે અને સુઝુકી મારે ઘરનું પડ્યું હતું એટલે દસથી પંદર હજાર રૂપિયામાં તૈયાર થઈ જાય છે.
હા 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 બરોબર. દસથી પંદર હજાર રૂપિયા જેવામાં તૈયાર થઈ જાય.
હા, તૈયાર બધું આવી જાય.
એમાં બધું જ આવી જાય છે, એટલે કે ટૂંકમાં સેન શક્કર ને આ બધું જ બેરિંગ બેરિંગ બધા ટાયર બાયર બધું જ આવી ગયું.
હા, બધું સાહેબ, બધું ટાયર બાયર એન્જિન ટાયર ઘરના.
ટૂંકમાં હાથી આપણા ઘરના.
હા
અને આ બીજી વસ્તુ જે છે એ દસથી પંદર હજાર રૂપિયા જેવામાં તૈયાર થઈ જાય.
હા, તૈયાર થઈ જાય.
હવે રાજુભાઈ, આ તમે કયા કયા પાકોમાં જે છે આનો ઉપયોગ કર્યો છે અને કેવી રીતના આમાં તમને ફાયદો થયો છે?
કપાસ છે, મગફળી છે, તમામ પાકમાં હાલી શકે.
બરોબર. હવે આ રાજુભાઈ, આ જે સાધન જે છે કોઠાસૂઝથી બનાવેલું, તો એની અંદર જે છે એ પેટ્રોલ જે છે એ કેટલું જોતું હશે, કલાકે જે છે એ કેટલું હાલે છે અને ટૂંકમાં એક વીઘો કાઢવા માટે જે છે એ કેટલો ખર્ચ થતો હશે?
કલાકે વીઘોથી દોઢ વીઘો હાલી શકે છે અને ત્રીસથી પાંત્રીસ રૂપિયા વીઘે પેટ્રોલ જાય છે.
હા હા ત્રીસથી પાંત્રીસ રૂપિયા જેવું ખર્ચ જે છે એ ટૂંકમાં થાય છે.
હા, લાગે છે,
જોયું ને ખેડૂત મિત્રો કે આ બુદ્ધિ જે છે કે વેચાતી લેવા જાવી ન પડે. પાંત્રીસ રૂપિયાની અંદર એક વીઘો, આપણે ખબર છે કે કોઈ રપટો કે રાપ કે આપણે જે નાનું સાધન જે છે બળદ હાંકવા જાય તો પણ જે છે એ ટૂંકમાં દોઢસોથી માંડી બસો રૂપિયાથી માંડી અને ચારસો રૂપિયા સુધી ઢૂંઢિયામણ થતું હોય છે. ત્યારે આ પાંત્રીસ રૂપિયાની અંદર એ આ પદ્ધતિથી જે છે આ સુઝુકીનું જે જૂની સુઝુકી છે એ નવી સુઝુકી નથી, બરાબર ને?
થતું હોય છે. નથી,
તો એનામાંથી જે છે આ સાધન જે છે આ રાજુભાઈ બનાવ્યું છે. રાજુભાઈ, હવે આપણે જોઈએ કે આ જે છે એ તમે હંકારીને દેખાડો જેથી કરીને ખેડૂત મિત્રોને ખબર પડે ભાઈ આ કેવી રીતનું ચાલે છે.
ચાલે છે.
તો ખેડૂત મિત્રો, આ જે છે એ આપણે જોઈ રહ્યા છીએ, થોડુંક ચાલુ કરવા માટે છે થોડુંક પણ હાંકો આપણે, બરોબર? આ સાધન જે છે આપણે કહીએ ને કે ભાઈ સુઝુકીમાંથી બનાવેલો દેશી જુગાડ કે હાંકવામાં જે છે કેવી રીતનું ચાલે એ જોઈએ આપણે. તો આ જે છે એ સારી રીતે જે છે એ રાપ રમતો જે છે એ હાકે છે અને નિંદામણ જે છે એ આપણે સારી રીતે પણ સાથે સાથે જે છે એ આંતરખેડમાં જે બળદથી ચાલે છે એ બળદ જે ખેતી કરી શકે છે એ તો આરામથી જે છે એ ખેતી થઈ શકે છે એવું આપણે જોઈ શકીએ છીએ. નિંદામણ નિંદામણ માટે જે કહીએ ને કે નિંદામણમાં આંતરખેડ માટે રસ્તા માટે એ વસ્તુ જે છે એ ઉપયોગી થઈ રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આ તમે જોયું ને કે આ દેશી જુગાડ જે છે એ આપણી પદ્ધતિની અંદર જે થઈ રહ્યો છે તો તમને જે છે આ દેશી જુગાડ કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો પણ જે છે એ કિસાન ટેકનોલોજી ફોલો કરવાનો પ્રયત્ન કરજો, જેથી કરીને ઘણા ખેડૂત એ આ આવી પદ્ધતિથી જે છે એ આ બનાવી શકે અને પોતાની ખેતી જે છે એ વ્યવસ્થિત રીતે જે છે એ કરી શકે. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા.